ભાવનગર શહેરની આરોગ્ય હોસ્પિટલ ખાતે રંજનબેન અશોકભાઈ મકવાણા નામની મહિલાને બ્લડ પ્રેશરના કારણે મગજમાં તકલીફ થઈ હતી, જેને લઈ તેને સારવાર માટે આરોગ્યમ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજે મહિલાને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા, જેને પરિવારજનોને ભાવનગરના ડોક્ટર દ્વારા અંગોના દાન અંગે સમજ આપતા તેમના પરિવારજનોએ તેમના અંગોના દાન માટેની સહમતિ આપી હતી, જેને લઈ તેમનું લીવર અને બંને કિડનીઓના ડોનેશનને લઈ ભાવનગર પોલીસના સહયોગથી ગ્રીન કોરિડર કરી અંગોને અમદાવાદ લઈ જવામાં આવ્યા.
આજરોજ આપણે આરોગ્યમ હોસ્પિટલમાંથી રંજનબેન અશોકભાઈ મકવાણા કરીને જે 46 વર્ષના ઉંમરના બેન હતા, એમને 2 એક મહિનાથી બ્લડ પ્રેશરની બીમારી હતી અને બ્લડ પ્રેશર વધવાથી અચાનક એમને નસ મગજમાં ફાટી જતા મગજમાં મોટું બધું હેમરેજ થયેલું અને અહીંયા 2 તારીખે દાખલ હતા અને ત્યારબાદ એમને વેન્ટિલેટર પર રાખવામાં આવેલા અને ઘનિષ્ઠ અને ઘણી બધી અદ્યતન સારવાર કર્યા પછી પણ એમની તબિયતમાં સુધારો ન થતાં એમને ગઈકાલે એટલે કે તારીખ 5ના રોજ સવારે બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા. ત્યાર પછી એમના પતિ શ્રી અશોકભાઈની મંજૂરી અંગોની જે દાન કરવાની પ્રક્રિયામાં એને સમજાવટ આપેલી અને અંગોના દાન વિશેનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. એટલે એમની લીવર અને બંને કિડનીઓ અમે દાનમાં લેવા માટે ગુજરાત સરકારની સોટો નામની સંસ્થામાંથી પરમિશન લઈ આજરોજ ગુજરાત સરકાર દ્વારા એપોલો હોસ્પિટલમાંથી એમની ટીમ આવેલી લેવા અને બંને કિડની અને લીવરનું દાન લીધેલું છે. અને આજરોજ આપણે ભાવનગર પોલીસ એસપી સાહેબની માર્ગદર્શન નીચે આપણને ભાવનગરથી છેક અમદાવાદ સુધી એ લોકોએ ગ્રીન કોરિડોર બનાવી દીધેલ છે, જેથી કરીને ઓર્ગન સમયસર અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત રીતે ત્યાં એપોલો હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીને પહોંચી શકે.
અશોકભાઈ પરસોત્તમભાઈ મકવાણા, મારા ધર્મપત્ની રંજન અશોકભાઈ મકવાણા, તેમને બ્લડ પ્રેશરની અસરથી તેમને નસ ફાટી જતા અને બ્રેન ટ્યુમર જાહેર કરવામાં આવ્યું. તેને હોસ્પિટલમાં તાત્કાલિક સારવારમાં લઈ ગયા. 4-5 દિવસ દાખલ થયા, પણ એમને દેહ છોડી દીધો. પછી મને ડૉક્ટરે એવું જાણ કર્યું કે તમે કાંઈ આની માટે કાંઈ કરી શકો? તો મેં કીધું તમે જણાવો ને મને કે શું કહો છો એમ. તો કે તમારે કાંઈ અંગદાન કરવું છે? તો મેં કીધું શું કરવું પડે? તો કે તમારે કાંઈ નથી, તમારી મંજૂરી લેવાની છે. મને એવી પ્રેરણા થઈ કે ભાઈ મેં કાંઈ કર્યું નથી, પણ મને એવી ઈચ્છા થઈ કે એની માટે કાંઈક કાંઈક નામ ઉજાગર થાય એવું મને એવું પ્રેરણા થઈ કે મને એમ થયું કે ના ના, એ જે કાંઈ કરે છે એ કબીર ડૉક્ટર છે, એ મારા જમાઈ છે, એમણે મને વાત કરી આખી અને મને એ વાતની સમજણ આવી એટલે મેં એમને આ મંજૂરી હા પાડી.